આજે ડીઆરડીએની મીટિંગ છે જિલ્લા પંચાયત અંતર્ગત વિકાસના કામોનું નિયંત્રણ કરવા માટેની એક સરસ મજાની વ્યવસ્થા છે એમાં સંસદ સભ્ય તરીકે એમાં રમવા માટેની એમને અનુકૂળતા હોવી જોઈએ એનું મને આમંત્રણ મળ્યું છે ડીઆરડીએની આજની મીટિંગમાં ભાગ લેવા માટેનું સંસદ સભ્ય તરીકે જિલ્લા પંચાયતની પેન્ડિંગમાં એ તો બેઠા હતા એટલે પ્રમુખ શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાથે આ બિલ્ડિંગ હવે નવું બનવા જઈ રહ્યું છે એમને એક કોર્ટ બિલ્ડિંગની અંદર શિફ્ટ થવાના અને પછી અહીંયા નવું બિલ્ડિંગ બનવાનું છે એની પ્રાથમિક જાણકારી જિલ્લા પ્રમુખ શ્રી અને ડીડીઓ અધિક સાહેબ ત્રીજી ટર્મની શરૂઆત ખેડૂતના નિર્ણય સાથે પોતાની ઓફિસમાં બેસીને કરે અને ખૂબ જ સક્રિયતા સાથે સરકારની શરૂઆત એમણે કરી છે રાષ્ટ્રને વિકસિત ભારત બનાવવાની દિશામાં ખૂબ મક્કમતાથી સરકાર આગળ વધી રહી છે આપણી શુભકામના આપણે ત્યાં બનેલી ઘટનાને કારણે સરકારી વિભાગોની સક્રિયતાને કારણે જે લોલ્સ હતા એની હવે સપાટી ઉપર એ વિષયો આવે છે જેને કારણે કેટલીક વ્યવહારિક સમસ્યાઓ પણ ઊભી થઈ છે તંત્રની સાથે પરામર્શમાં રહીને તંત્ર અને રાજ્ય સરકાર સાથે લૂપ પણ દુરુપયોગ ના થાય અને વ્યવહારિક અડચણો પણ ના મળે એ પ્રકારના પ્રયાસો મારા તરફથી વધી